નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા અકરા મારુતિ તળાવ પાસે શનિવારના રોજ ધોધમાર વરસાદને કારણે મુખ્ય માર્ગો પરથી નદીની જેમ વરસાદી પાણીના વહેણ વહેતા થયા હતા. મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા અવરજવર કરતા વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી હતી. તાજેતરમાં મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી પૂર્ણ કરાઈ છે. વરસાદના વહેણને કારણે માર્ગમાં ભૂવા પડેલા જોવા મળી રહ્યા છે. ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી, શાસક પક્ષના નેતા રાજાભાઈ ભરવાડ, ન્યાય સમિતિ અધ્યક્ષ કિરણભાઈ વારલીએ સ્થળ મુલાકાત કરી પરિસ્થિતિનો ક્યાસ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદે વિરામ લીધો છે, છતાં મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. માર્ગમાં ભૂવા પડતા વાહન ચાલકોના માથે અકસ્માતનું જોખમ તોળાઈ રહ્યું છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર બાંધકામો થતા જોવા મળે છે. તંત્ર દ્વારા બાંધકામની પરવાનગી પણ આપી દેવામાં આવે છે, પરંતુ વરસાદી પાણીના નિકાલ તેમજ સોસાયટીઓના પાણીના નિકાલ માટેની વ્યવસ્થાના અભાવે અરાજકતાનો માહોલ સર્જાતો જોવા મળે છે. સ્થળ મુલાકાત બાદ ઉમરગામ નગરપાલિકા પ્રમુખ દ્વારા પ્રથમ દ્રષ્ટિએ કુદરતી વહેણમાં અવરોધ ઊભો કરાયો હોવાનું જણાવી નોટિસ બજાવણીની પ્રક્રિયા હાથ ધરી છે.
બે દિવસ પહેલાં શનિવારે જે ઘુકમાર વરસાદ થઈ હતી એમાં રોડ ઉપર આપણે ઉમરગામ સ્ટેશનથી ટાઉન સુધીનો રોડ છે, જે અકરા મારુતિ તળાવ પાસે એક ડેવલપર દ્વારા જે કંઈ કન્સ્ટ્રક્શનનું કામ અત્યારે પણ ચાલુ છે, એ લોકોનું કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે એ લોકોના પ્લોટમાં, પણ કંઈક કુદરતી વહેણને અવરોધવામાં આવેલું છે. એનું એના માટે કંઈક સ્પોટ વિઝિટ કરવા અમે બધા આવ્યા છે ને અત્યારે તો નોટિસ અપાવી છે, નોટિસ આપી છે ને એ લોકોને કીધેલું છે, સૂચના આપી છે કે આમાં જે કંઈ કરવું પડે તમારે કરવું પડશે એમ. તો એ લોકોએ બી આશ્વાસન આપ્યું છે કે અમારામાં જેટલી એટલે પ્લાન ચકાસણી કરીને જે કંઈ એમાં કરવું પડશે અમે બધા મળીને કરી લઈશું એમ.
ભિલાડની પવિત્ર ભૂમિ પર આદરણીય ગચ્છાધિપતિ આદરણીય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજની આજ્ઞાથી આજે ભિલાડ જૈન સંઘમાં પરમ પૂજનીય સાધ્વીજી ગુરુ મહારાજનો ચાતુર્માસ પ્રવેશ. ભિલાડ ખાતે આદરણીય સાધ્વી શ્રીજી તક્ષશિલા શ્રીજી અને જીનંગશિલા શ્રીજી મહારાજનો ચાતુર્માસ પ્રવેશ ચાર માસ માટે યોજાશે. ભિલાડ ખાતે ચાતુર્માસ પ્રવેશના પાવન પ્રસંગે ઉપસ્થિતોમાં ઉત્સાહ, ઉમંગ અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો હતો.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના બાસઠમા જન્મદિવસ નિમિત્તે આજે વલસાડ જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ નિલેશભાઈ ભંડારીના માર્ગદર્શન હેઠળ બક્ષીપંચ મોરચા વલસાડ જિલ્લા દ્વારા દરેક સરકારી દવાખાનામાં ફળફળાદી વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભિલાડ સીએચસી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ વલસાડ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ શાહ, જિલ્લાના માજી દંડક દીપકભાઈ મિસ્ત્રી, માજી સભ્ય નરેશભાઈ વડવી સહિતના મહાનુભાવોના હસ્તે દર્દીઓને ફળફળાદી વિતરણ કરાયા હતા. ભિલાડ પોલીસે જંબુરી ચેકપોસ્ટ પર દમણ તરફથી આવતા આઈસર ટેમ્પોને રોકી પાઇપની આડમાં લઈ જવાતા બસો સાહીઠ બોક્સ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભિલાડ પોલીસ સ્ટેશન સામે ગુલશનનગર પાસે બાતમીના આધારે ટેમ્પો રોકી ભિલાડ પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બંધ બોડીના ટેમ્પોમાંથી ચુમ્માલીસ બોક્સ દારૂ મળી આવ્યો હતો. ભિલાડ પોલીસે દારૂના જથ્થા સાથે ટેમ્પો કબજે કરી ત્રણ જણની અટકાયત કરી છે. તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી દમણિયા માછી મહાજન લેસ્ટર યુકે દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ અને વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંગે એનઆરઆઈ ગ્રુપ લંડનના કન્વીનર કેશવભાઈ બટાકે વિસ્તૃત જાણકારી આપી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે શ્રી દમણિયા માછી મહાજન લેસ્ટર યુકેમાં વર્ષોથી માછી સમાજના હિતો અને સનાતન ધર્મના પ્રચાર પ્રસારમાં નોંધપાત્ર ભૂમિકા ભજવી રહ્યું છે.
જય દેવ ભીજે સુર આસુર મૈયા સાગર મથવાલે, પ્રભુ મૈયા સાગર મથવાલે.
શ્રી દમણિયા માછી મહાજનના પ્રમુખ પ્રમોદભાઈ ટંડેલના નેતૃત્વમાં સામાન્ય સભા અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. શ્રી રણછોડરાયજીના પાટોત્સવ નિમિત્તે આરતી અને સ્તુતિનું આયોજન કરવામાં આવ્યું હતું.
છે વધારે ભૂલ છે તો માફ કરી દેજો. આ સમાજમાં જયંતિભાઈ સિન્સ બે હજાર ત્રણથી પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું, ખૂબ સારી રીતે સમાજને ચલાવીને આપણે આ મુકામે પહોંચાડીએ છીએ. હાલે એ હવે આપણે ટ્રસ્ટી તરીકે ચૂંટાયા છે ને હવે ભીષ્મ પિતામહની ભૂમિકા ભજવશે. પણ ભીષ્મ પિતામહનું બંધન હતું એટલે સપોર્ટ નહીં કરતા, પણ જયંતિભાઈ પણ કઈ જાતનું બંધન નહીં મળે, એટલે સમાજમાં કંઈ પણ ખરાબ થશે તો જયંતિભાઈ બોલશે. બીજા આપણા સમાજમાં ઘણા બધા વ્યક્તિઓ છે, ખૂબ સરસ કામ કરે છે, જેમ કે વિનોદભાઈ, અમે પંકજભાઈ જે આપ્યો એ સારો એવો સમય આપણા સમાજમાં આપે છે. હવે શૈલેષભાઈની વાત કરું છું, મેં જ્યાંથી આવેલો ત્યાંથી શૈલેષભાઈને એઝ એ મ્યુઝિક સિસ્ટમમાં જો છું, જ્યારે પણ તમને ફોન કરે ને, તો એમની પાસે ટાઈમ ન હોય ને તો પણ જલ્દી આવીને કામ કરી જાય.
વાપી શામળાજી નેશનલ હાઈવે અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલમાં હાઈવે પર અનેક જગ્યાએ ધોવાણ થયેલું જોવા મળે છે. હાઈવેની બિસ્માર હાલતને કારણે વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય, જે અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય અને તેઓના સમર્થકોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો.
આજે ફક્ત ખાડાની પૂજન જ કરી છે, પરંતુ આવનાર દિવસમાં જો આ ખાડાનું યોગ્ય મરામત ન કરવામાં આવી તો રસ્તા રોકો આંદોલન પણ કરીશું, કારણ કે ગઈ વખતેની સામાન્ય સભામાં રજૂઆત કરી હતી કે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ગયા વર્ષે સાડા બાવીસ કરોડનો રોડ કરવડથી ખાનપુર સુધીનો બનાવવામાં આવેલો અને ત્યારે પણ અમે લેખિતમાં ફરિયાદ કરેલી કે રસ્તાનું કામ બોગસ થયું છે. ત્યારે પણ ફક્ત ને ફક્ત વહીવટી તંત્ર દ્વારા ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ચોમાસા પહેલા દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને કેટલા લોકો અકસ્માતના ભોગ બન્યા છે. ગઈકાલ સાંજેની વાત કરીએ તો આજ ખાડામાં ત્રણ વ્યક્તિઓ પડ્યા, આજે સવારે બી એક વ્યક્તિ પડ્યો. એટલે ફક્ત આજે અમે તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે તાત્કાલિક યોગ્ય ખાડાનું નિરાકરણ કરો, નહીં તો આવનાર સમયમાં રસ્તા રોકો આંદોલન કરીએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.